નમસ્કાર મિત્રો, આજે તારીખ છે બે માર્ચ બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ, સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયો અંત સુધી જોજો. વિડીયોના અંતમાં આપને હું એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. વિડીયો જો પસંદ આવે તો લાઇક પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી એક નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન. તાજેતરમાં આઈડીબીઆઈ બેંકે કોને ગેરકાર્યકારી અને ગેરપૂર્ણકાલીન અધ્યક્ષ એટલે કે ચેરમેનના રૂપમાં નિયુક્ત કર્યા છે? તો કોણ છે તે? હેમંત ભાર્ગવ. ઓપ્શન એ એ સાચો જવાબ છે, હેમંત ભાર્ગવ. આપ ઇમેજમાં દેખો, આ છે હેમંત ભાર્ગવ અને તેમને તાજેતરમાં જ આઈડીબીઆઈ બેંકે ગેરકાર્યકારી અને ગેરપૂર્ણકાલીન અધ્યક્ષ એટલે કે ચેરમેનના રૂપમાં નિયુક્ત કર્યા છે. આના પહેલાં હેમંત ભાર્ગવને એલઆઈસીમાં ઇન્ટ્રીમ ચેરમેન પદે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઇન્ટ્રીમનો મતલબ થાય છે કામ ચલાવ, શોર્ટ ટાઈમ માટે તેમને ચેરમેન પદે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને હવે આઈડીબીઆઈ બેંકે તેમને ગેરકાર્યકારી અને ગેરપૂર્ણકાલીન અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. ત્યારબાદ ઓપ્શન બી છે પીવી ભારતી. પીવી ભારતી જે છે તે કોર્પોરેશન બેંકના એમડી અને સીઈઓ બન્યા છે. ત્યારબાદ ઓપ્શન સીમાં વાત કરીએ તો અમિતાભ ચૌધરી એ એક્સિસ બેંકના એમડી અને સીઈઓ તરીકે નિયુક્ત થયેલા છે. ત્યારબાદ ઓપ્શન ડીમાં જે છે નામ રવનીત ગિલ. રવનીત ગિલ એ એક્સિસ બેંકના એમડી અને સીઈઓ તરીકે તાજેતરમાં જ તેમને પદભાર સંભાળ્યો છે. રાણા કપૂર એકત્રીસ જાન્યુઆરીના રોજ તેમનો કાર્યકાળ પૂર્ણ થયો છે, જે યસ બેંકના એમડી અને સીઈઓ હતા અને હવે તેમના સ્થાને હાલમાં જ યસ બેંકના નવા એમડી અને સીઈઓ તરીકે પદભાર સંભાળ્યો છે નવનીત ગિલે. તો આપ ઇમેજમાં દેખો, આ છે રવનીત ગિલ અને તેમને જ રાણા કપૂરનો કાર્યકાળ પૂર્ણ થતાં હવે યસ બેંકના તેઓ એમડી અને સીઈઓ તરીકે તેમણે પદભાર સંભાળ્યો છે. આ પહેલાં તેઓ યસ બેંકના ઇન્ટ્રીમ ચેરમેન હતા. ઇન્ટ્રીમનો મતલબ થશે કે શોર્ટ ટાઈમ માટે કામ ચલાવ.
ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં ખેલો ઇન્ડિયા એપ એ કોણે લોન્ચ કરી છે? તો તાજેતરમાં જ ખેલો ઇન્ડિયા એપ લોન્ચ કરી છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. ઓપ્શન સી એ સાચો જવાબ છે, નરેન્દ્રભાઈ મોદી. આપ ઇમેજમાં જોઈ શકો છો કે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના મોબાઈલ એપ્લિકેશન ખેલો ઇન્ડિયાને લોન્ચ કરી છે તેમને, અને આ એપ્લિકેશન એ દેશમાં ખેલ અને ફિટનેસ બાબતે જાગૃતિ ફેલાવવાનું કામ કરશે. હવે આના પરથી આપણે જાણીએ કે ભારતના ખેલ મંત્રી કોણ છે? તો ભારતના ખેલ મંત્રી છે રાજ્યવર્ધનસિંહ રાઠોડ. રાજ્યવર્ધનસિંહ રાઠોડ એ ખેલ મંત્રી છે અને તેમણે એટલે કે રાજ્યવર્ધનસિંહ રાઠોડે બે હજાર ને અઢારમાં ખેલો ઇન્ડિયાની થીમ અને એન્થમ લોન્ચ કર્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે તાજેતરમાં કેન્દ્રીય સાંસદ મહોત્સવ બે હજાર ઓગણીસના પ્રથમ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? તો તાજેતરમાં જ રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવ બે હજાર ઓગણીસ, અહીંયા જે કેન્દ્રીય શબ્દ છે તેના બદલે આવશે રાષ્ટ્રીય. રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવ બે હજાર ને ઓગણીસના પ્રથમ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે શ્વેતા ઉમરેને. ઓપ્શન એ એ સાચો જવાબ છે, શ્વેતા ઉમરે. આપ ઇમેજમાં દેખો, આ છે શ્વેતા ઉમરે કે જેમને તાજેતરમાં જ રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવ બે હજાર ઓગણીસના પ્રથમ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે. આ પુરસ્કાર બાર જાન્યુઆરીના દિવસે એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસના દિવસે જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ હવે રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવ પુરસ્કાર એ પ્રદાન કરવામાં આવ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા, અને જેમાં પ્રથમ પુરસ્કાર મળ્યો છે મહારાષ્ટ્રથી શ્વેતા ઉમરેને, જ્યારે બીજો પુરસ્કાર મળ્યો છે એમ એસ અંજનાક્ષી કે જેઓ કર્ણાટકના છે. ત્યારબાદ ત્રીજા પુરસ્કારની વાત કરીએ તો મમતા કુમારી, તેઓ બિહારના છે અને તેમને ત્રીજો પુરસ્કાર મળ્યો છે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય કેબિનેટે ઉત્તર પ્રદેશના કયા બે શહેરો માટે મેટ્રો રેલ પરિયોજનાને મંજૂરી આપી? તો તે બે શહેરોનું નામ છે કાનપુર અને આગ્રા. એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, કાનપુર અને આગ્રા. ઉત્તર પ્રદેશના આ બે શહેરો માટે મેટ્રો રેલ પરિયોજનાને મંજૂરી આપી છે તાજેતરમાં જ કેન્દ્રીય કેબિનેટે.
હવે આપણે જાણીએ કે કાનપુર મેટ્રો રેલ પરિયોજના પર અગિયાર હજાર અને છોતેર પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ થશે, જ્યારે આગ્રા રેલ પરિયોજના પર આઠ હજાર ત્રણસો ને ઓગણએંસી પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનો ખર્ચ થશે. અને અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય કેબિનેટે આ બંને શહેરો માટે મેટ્રો રેલ પરિયોજનાને મંજૂરી આપી છે. ખાસ નામ યાદ રાખજો, કાનપુર અને આગ્રા, આ બંને શહેર ઉત્તર પ્રદેશના છે. તો આપ મેપમાં દેખો ઉત્તર પ્રદેશ રાજ્ય, તો આ છે ઉત્તર પ્રદેશ રાજ્ય. હવે આપણે જાણીએ કે ઉત્તર પ્રદેશ રાજ્યની બોર્ડર એ ભારતના કયા કયા રાજ્યો સાથે જોડાયેલી છે. તો ઉત્તરાખંડ રાજ્ય, ત્યારબાદ હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ અને બિહાર, આટલા રાજ્યો સાથે ઉત્તર પ્રદેશની બોર્ડર એ જોડાયેલી છે. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. મુખ્યમંત્રીનું નામ શું છે? તો મુખ્યમંત્રીનું નામ છે યોગી આદિત્યનાથ અને ગવર્નર છે ઉત્તર પ્રદેશના રામ નાઈક. લોકસભાની એંસી સીટ આવેલી છે, રાજ્યસભાની એકત્રીસ સીટ, વિધાનસભાની ચારસો ને ચાર સીટ આવેલી છે ઉત્તર પ્રદેશ રાજ્યમાં. અને આ ઉપરાંત વિધાન પરિષદનું પણ અસ્તિત્વ છે, તો ત્યાં વિધાન પરિષદની સો સીટ આવેલી છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા બાયો ઇથેનોલ પરિયોજનામાં વધારો કરવાના હેતુથી કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તો તે યોજનાનું નામ છે જી વન યોજના. ઓપ્શન ડી એ સાચો જવાબ છે, જી વન યોજના. બાયો ઇથેનોલ પરિયોજનાને વધારો કરવાના હેતુથી કેન્દ્ર સરકારે જી વન યોજના શરૂ કરી છે. હવે જાણીએ આપણે કે જી વન યોજના એટલે શું? તો જી વન યોજના એટલે જૈવ ઈંધણ વાતાવરણ અનુકૂળ ફસલ અવશેષ નિવારણ યોજના, અને આ યોજનાને તાજેતરમાં જ કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે, જી વન યોજના. ત્યારબાદ જોઈએ આપણે મકરાન કપ બોક્સિંગ ટુર્નામેન્ટમાં દીપક સિંહને કયો પદક મળ્યો છે? તો દીપક સિંહને મકરાન કપ બોક્સિંગ ટુર્નામેન્ટમાં પદક મળ્યો છે સુવર્ણ પદક, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં દેખો, આ છે દીપક સિંહ કે જેમને તાજેતરમાં જ ગોલ્ડ મેડલ મેળવ્યો છે મકરાન કપ બોક્સિંગ ટુર્નામેન્ટમાં, અને તેમને આ પદક મેળવ્યો છે ઓગણપચાસ કિલોગ્રામ ભાર વર્ગમાં, ઓગણપચાસ આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે દીપકસિંહ કે જેમણે તાજેતરમાં જ ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને તેમણે આ પદક ઓગણપચાસ કિલોગ્રામ ભાર વર્ગમાં હાંસલ કર્યો છે. આપ ખાસ યાદ રાખી લેજો, ઓગણપચાસ કિલોગ્રામ ભાર વર્ગમાં તેમણે આ પદક હાંસલ કર્યો છે. અને દીપકસિંહને ઈરાનના ચાબહારમાં મકરાન કપ બોક્સિંગ ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવનારા એકમાત્ર ભારતીય બોક્સર તેઓ બની ગયા છે. કેન્દ્ર સરકારે આતંક વિરોધી કાનૂન અંતર્ગત જમાત એ ઇસ્લામ જમ્મુ કાશ્મીર પર કેટલા વર્ષ માટે પ્રતિબંધ લગાવ્યો છે? તો પાંચ વર્ષ માટે પ્રતિબંધ લગાવ્યો છે કેન્દ્ર સરકારે જમાત એ ઇસ્લામ જમ્મુ કાશ્મીર પર, કે જેઓ આતંકવાદીઓને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરી રહ્યા હતા જમ્મુ કાશ્મીરમાં, અને તેમના પર હવે પાંચ વર્ષનો પ્રતિબંધ લગાવી દીધો છે સરકારે. નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ કે એક માર્ચના રોજ દીનદયાળ વિકલાંગ પુનર્વાસ યોજના પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન એ ક્યાં કરવામાં આવ્યું હતું? તો આ દીનદયાળ વિકલાંગ પુનર્વાસ યોજના પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું નવી દિલ્હી ખાતે. ઓપ્શન ડી એ સાચો જવાબ છે કે નવી દિલ્હી. આ કાર્યક્રમનું આયોજન કોને કર્યું હતું? તો આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું ડૉક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય તથા દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું નવી દિલ્હી ખાતે. દીનદયાળ વિકલાંગ પુનર્વાસ યોજના એટલે કે દીનદયાળ દિવ્યાંગ પુનર્વાસ યોજના છે શું, તો જાણીએ આપણે. અને આ યોજનાનો ઉદ્દેશ્ય વિકલાંગ વ્યક્તિઓને સમાન અવસર મળી રહે, સમાનતા, સામાજિક ન્યાય અને સશક્તિકરણ માટે અનુકૂળ વાતાવરણ પ્રદાન કરવાનો છે. અને આ યોજના એ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલ છે. હવે આપણે જાણીએ કે સામાજિક ન્યાય અને અધિકારિક મંત્રી કોણ છે? તો તે મંત્રીનું નામ છે થાવરચંદ ગહેલોત. તાજેતરમાં નીચેનામાંથી કોને સંવિધાન જમ્મુ કાશ્મીર માટે સંશોધન આદેશ બે હજાર ઓગણીસને મંજૂરી આપી? તો આ મંજૂરી આપી છે કેન્દ્રીય મંત્રીમંડળે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, કેન્દ્રીય મંત્રીમંડળ અથવા તો કેન્દ્રીય કેબિનેટ, આ બંને સાચું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે આ મંજૂરી આપી છે. આ જમ્મુ કાશ્મીર માટે સંવિધાનનું સિત્તોતેરમું સંશોધન છે, સેવન્ટી સેવન સિત્તોતેરમું સંશોધન છે આ જમ્મુ કાશ્મીર માટે. આ સંશોધન જમ્મુ કાશ્મીરમાં આર્થિક રૂપથી કમજોર સામાન્ય વર્ગ માટે શિક્ષણ અને નોકરીમાં દસ ટકા અનામત આપવા માટે છે.
આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોને કેટલા વર્ષનું IT return file બતાવવી પડશે? તો પાંચ વર્ષની, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. પાંચ વર્ષની ફાઇલ બતાવવી પડશે તેમને ઇન્કમ ટેક્સ રિટર્નની. કાનૂન અને ન્યાય મંત્રાલય દ્વારા અધિસૂચિત ચૂંટણી આચારસંહિતા સંશોધન નિયમ બે હજાર ઓગણીસ અનુસાર હવે આગામી લોકસભા ચૂંટણીના ઉમેદવારોને પાંચ વર્ષ સુધીનું, એટલે કે છેલ્લા પાંચ વર્ષ સુધીનું ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ બતાવવી ફરજિયાત પડશે તેમને. અને આ ઉપરાંત તેમને વિદેશમાં સંપત્તિ હોય તો તે પણ હવે તેમને ફરજિયાત રીતે જાહેર કરવી પડશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને હવે આપણે જાણીએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. મકરાન કપ બોક્સિંગ ટુર્નામેન્ટમાં દીપક સિંહને કયો પદક મળ્યો? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, આપ જોઈ શકો છો. તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.